વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસની અંદર સ્વાધ્યાય અગિયાર એક પોઈન્ટ એકમાં આગળ દાખલા કરીએ તો એક દાખલો કર્યો તો ગયા વિડીયોમાં, આજે ત્રણ દાખલા કરીએ. દાખલા નંબર બે, બાવીસ સેમી પરિઘવાળા વર્તુળના એક ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ શોધો. આપણે એક ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ સૂત્ર જોઈ ગયા હતા અને સૂત્ર ન હોય તો ખબર છે કે વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર. જો અડધું કીધું હોય તો એક દૂત્યાંશ ગણવાના, ચાર ચોથા ભાગનું કીધું હોય તો એક ચતુર્થાંશ આગળ લગાવી દો એટલે એક ચતુર્થાંશ થઈ જાય. તો એના માટે આપણે પાઈ તો આપેલી છે પણ ત્રિજ્યા આમાં ક્યાંય દીધેલી નથી. તો મિત્રો, ત્રિજ્યા માટે પરિઘના સૂત્રનો ઉપયોગ કરવો પડે, કારણ કે આપણે પરિઘ આપેલો છે એટલે એના પર ત્રિજ્યા મળશે. બરાબર છે. ઉપરની આકૃતિમાં એપી ક્યુબી એટલે એપી ક્યુબી વર્તુળનો એક ચતુર્થાંશ ભાગ દર્શાવે છે. બરાબર છે. પરિઘના માપ પરથી ત્રિજ્યાનું માપ મળી શકે, માટે પરિઘ બરાબર ટુ પાઈ આર થાય સૂત્ર આપણે જોયું છે. અહીંયા પરિઘ બાવીસ આપ્યો છે તો સામે ટુ પાઈ આર, તો બાવીસ બરાબર પાઈની કિંમત મૂકી તો ટુ પાઈ આર. બાવીસને બે આ બાજુ લઈ આવી તો આર બરાબર શું થાય? તો આર બરાબર બાવીસ એક દૂત્યાંશ અને ઉઠલી જાય રકમ શું થઈ જાય? ઉલટ પુલટ થઈ જાય. તો આર બરાબર સાત દૂત્યાંશ આવે. આ બાવીસ બાવીસ ઉડી જશે એટલે સાત દૂત્યાંશ આવશે. તો આરની કિંમત સાત દૂત્યાંશ આવે, આ સૂત્રમાં મૂકી દો. એક તૃતીયાંશ પાઈની બાવીસ અઠમાંશ ને આર બે વખત લખાય સાત દૂત્યાંશ સાત દૂત્યાંશ વર્ગ છે માટે. તો સાત સાત ઉડાડી દો, બે અગિયાર ઉડાડી દો, બે ને ચાર આઠ નીચે વચ્ચે અગિયાર સત્તર સિત્તોતેર, સિત્તોતેર અઠમાંશ એ એક ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ મળશે. એટલે કે પરિઘના ક્ષેત્ર સૂત્ર ઉપરથી તમે આરની કિંમત શોધી નાખો અને આર જે છે એ આ સૂત્રમાં મૂકી દો, તમારો જવાબ આવી જાય. અને આ પરિઘ ઉપરથી આસાનીથી આપણને આર મળી જાય. બરાબર. બાવીસ આપ્યું છે, બે પાઈ આરનું આપેલું છે, બધું આપેલું છે. તો આર બરાબર સૂત્ર કરતા બનાવી સાત દૂત્યાંશ ત્રિજ્યા થાય અને એ ત્રિજ્યાને અહીંયા એક ચતુર્થાંશ પાઈ આરના સ્ક્વેર મોકલી દો તો સત્યોતેર અઠમાંશ થાય. દાખલા નંબર ત્રણ છે, ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ ચૌદ સેમી છે. મિનિટ કાંટો પાંચ મિનિટમાં પરિભ્રમણ કરીને જે ક્ષેત્રફળ આવરે છે તે શોધો. આમ તો મિત્રો, ઘડિયાળનો ચંદો એક જાતનું વર્તુળ છે અને એને જે ચોંટાડેલા હોય છે કાંટા એ વર્તુળનું કેન્દ્ર કહેવાય. બરાબર, કેન્દ્રમાં જ ચોંટાડેલા હોય છે અને દરેક કાંટાને તમે લંબાવો તો એ ત્રિજ્યા બને. શું બને? ત્રિજ્યા બને. આ જો કલાક કાંટો આમ લંબાવો તો ત્રિજ્યા બને. તો આમાં મિનિટ કાંટો આપેલો છે ચૌદ સેન્ટીમીટર, તો ચૌદ સેન્ટીમીટર એ વર્તુળની ત્રિજ્યા લેખાશે. મિનિટ કાંટો છે એ ત્રિજ્યા જ છે, દરેક કાંટા ત્રિજ્યા છે. લંબાવો એટલે એ વર્તુળના બિંદુ સુધી લંબાવો એટલે ત્રિજ્યા બની જાય, સીધી છે એટલે. અને આખું વર્તુળ ત્રણસો સાઠનું છે, એમાં બાર કલાક હોય છે, ત્રણસો સાઠ ભાગ્યા બાર બરાબર છે? કેટલા કેટલી જગ્યા હોય છે? બાર. આમ પાંચ પાંચ મિનિટની સ્પેસ હોય છે, તો ત્રીસ અંશનો ખૂણો બને. બાર તેરી છત્રીસ, બરાબર છે? દરેક ખૂણો ત્રીસ અંશનો બને. અહીંયા ત્રીસ થાય, અહીંયા સાઠ થાય, અહીંયા નેવું થઈ જાય. જો આ થયું ને કાટખૂણો નેવું, વળી એકસો ત્રીસ ત્રીસ ઉમેરતા જાઓ. બે આંકડા વચ્ચે હંમેશા ત્રીસ ખૂણો, ત્રીસનો ખૂણો હોય. બારથી શરૂઆત કરો એટલે અહીંયા પાંચ, ત્રીસ, સાઠ, નેવું, એકસો વીસ, એકસો પચાસ, એકસો એંસી એમ થઈ જાય. સીધી લીટી થાય એટલે એકસો એંસીનો થાય, બરાબર છે? તો આ રીતે તમારે યાદ ન રહે તો જે સમય આપેલો હોય ને તમે છ વડે ગુણી નાખો એટલે તમારો, કારણ કે સૂત્ર છે સમય ગુણ્યા ત્રણસો સાઠ છેદમાં ત્રણસો સાઠ, સાઠ છ ત્રણસો સાઠ થાય એટલે સમય ગુણ્યા છ કરો. તમે દાખલામાં ગમે ત્યારે કોઈ દાખલો આપે, સમય ગુણ્યા છ કરો એટલે એના અંશ થઈ જાય. અંશ બનાવવાનું સૂત્ર છે. આપણે સમય ગુણ્યા આ સૂત્ર પ્રમાણે કરીએ, સમય ગુણ્યા છ, સાઠ છ, પાંચ છ, ત્રીસ અંશ થાય. કેટલા થાય? ત્રીસ અંશ. એટલે ખૂણાનું માપ હંમેશા ઘડિયાળવાળામાં આ રીતે શોધવાનું, સમયને છ વડે ગુણી નાખો, બરાબર? કંઈક વિકલ્પમાં પૂછાય ને આપણે આ સૂત્ર બૂત્રની કાંઈ જરૂર ન હોય, જે સમય આપેલો ને છ વડે ગુણી નાખો એટલે થીટા થઈ જાય. પછી ઘડિયાળનો ચંદો એ મેં તમને સમજાવી દીધું, વર્તુળ છે, બરાબર છે? તો કાંટાની લંબાઈ ચૌદ સેન્ટીમીટર છે, એ ત્રિજ્યા બનશે. તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ આપણે આ બાર કને કાંટો હતો ને લાલ કાંટાની જગ્યાએ એક કને આવ્યો, તો જે આટલું વર્તુળ બન્યું આ વૃત્તાંશ આકારનું વર્તુળ છે કહેવાય. કેવા આકારનું થયું કહેવાય? જો વૃત્તાંશ આકાર બને હંમેશા, આખો વૃત્તાંશ આકાર છે. આ જે વૃત્તાંશ આકાર બન્યો એનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો વૃત્તાંશનું ક્ષેત્રફળ લાગુ પડે પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો સાઠ, પાઈ બરાબર બાવીસ ચૌદ ચૌદ બે વાર લખાશે, થીટા ત્રીસ નીચે ત્રણસો સાઠ, બધા છેદ ઉડાડી દઈએ તો બાવીસ સત્તા એકસો ચોપન છેદમાં ત્રણ આવશે. શું આવશે? ત્રણ. તો આ એનું સેમી સ્ક્વેર, આમાં હંમેશા સેમી સ્ક્વેર લખજો. ક્ષેત્રફળમાં આ અગિયારમા પ્રકરણમાં છે ને ક્ષેત્રફળ શોધવાનું છે, ખાલી સેમી ન લખી આવતા, સેમી સ્ક્વેર લખજો, બરાબર છે? ખાલી સેમી લખશો તો તમારો જવાબ ખોટો પડશે. ખોટો નહીં એટલે માર્ક કાપી લે. હોશિયાર વિદ્યાર્થીના સોમાંથી આવતા હોય તો નવ્વાણું કરી નાખે, એક માર્ક ઓછો કરી નાખે. નબળો હોય ને પાસ થતો હોય તો વળી જવા દે. એટલે આ ધ્યાનમાં રાખવાનું છે, બરાબર? પરીક્ષક ઉપર આધાર રાખે છે. ક્ષેત્રફળ હંમેશા સેમી સ્ક્વેરમાં હોય એટલે ઉપર સ્ક્વેર લખવાનું, બરાબર છે? ત્રીજો દાખલો, દસ સેન્ટીમીટર વર્તુળની જીવા કેન્દ્ર આગળ કાટખૂણા આંતરે છે, તેને અનુરૂપ લઘુવૃત્તખંડ અને ગુરુવૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો. હવે લઘુવૃત્તખંડ ને ગુરુવૃત્તખંડ ને ગુરુવૃત્તાંશ લઘુવૃત્તાંશ બધું શોધવું હોય ને તો પહેલાં તો લઘુવૃત્તાંશ અને ત્રિકોણ શોધી લેવાનું, કારણ કે એમાં ત્રિકોણ આવશે આવશે ને આવશે, લઘુવૃત્તાંશ આવશે ને આવશે. આપણને કીધું હોય કે ન કીધું હોય, આ બાકીના લઘુવૃત્તખંડ કે ગુરુવૃત્તખંડ કે વૃત્તાંશ શોધવું હોય ત્યારે તમારે લઘુવૃત્તાંશનું અને ત્રિકોણનું શોધી લેવાનું, પછી બાદ બાકી કરો એટલે બાકીના બધા આવી જશે. આપણે તો આમાં બે શોધવાનું કીધું, લઘુવૃત્તખંડ ને ગુરુવૃત્તખંડ. તો સૌથી પહેલા આપણે લઘુવૃત્તાંશનું શોધીએ. પાઈ આર થીટા છેદમાં ત્રણસો સાઠ. આ એ બી જીવા છે અને આ બે ત્રિજ્યાથી કેન્દ્ર આગળ નેવું અંશનો ખૂણો આતરે છે એમ કીધું છે, એટલે આપણે નેવું અંશ લખશું, બરાબર છે. અને આપણને લઘુવૃત્ત ખંડ એટલે આ ભાગ છે, આ ભાગ શોધવાનો છે. આખો ભાગ છે આ ઓ એ પી બી આખો વૃત્તાંશ બનશે. એમાંથી તમે ત્રિકોણ કાઢી નાખો એટલે લઘુવૃત્ત ખંડ આવી જાય. આવે કે ના આવે? ત્રિકોણ કાઢી નાખો એટલે શું આવે? લઘુવૃત્ત ખંડ આવી જાય. આવે કે ના આવે? બરાબર ને? આ આખો ભાગ ત્રિકોણ ને નીચેનો ભાગ થઈને લઘુવૃત્તાંશ બને. એમાંથી તમે લઘુવૃત્ત ખંડનું શોધવું હોય તો ત્રિકોણનું બાદ કરો એટલે આટલા ભાગનું આવી જાય, એ પી બી આટલા ભાગનું આવી જાય. તો લઘુવૃત્તાંશનું શોધીએ પાઈ આર સ્ક્વેર થીટા ત્રણસો સાહીઠ, તો ત્રણસો ચૌદ લેવાના છે. અહીંયા બાવીસ અંશ નથી લેવાના, ધ્યાન રાખજો. ઘણી વખત ઉતાવળમાં બાવીસ અંશ લઈએ દાખલો ખોટો પડશે. ત્રણસો ચૌદ છેદમાં સો એમ કરી નાખવાના, પોઈન્ટનું મીંડું કરીને પોઈન્ટનો એકડો કરીને પોઈન્ટ પછી બે આંકડા નીચે સો કરી નાખવાના. એટલે ત્રણસો ચૌદ છેદમાં સો દસ ગુણ્યા દસ બે વાર થીટા નેવું અંશનો છે એ કહી દીધું છે ત્રણસો સાહીઠ, તો દસ દસ સો સો ઉડી જાય અને નેવું ચોક મીને મીને ઉડી જાય, નવ ચોક છત્રીસ એટલે ત્રણસો ચૌદ છેદમાં ચાર એટલે અઠોતેર પોઈન્ટ પાંચ આવે. અઠોતેર પોઈન્ટ પાંચ આવશે. લઘુવૃત્તાંશનું શું આવ્યું? ક્ષેત્રફળ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ કાટકોણ ત્રિકોણ છે, તો કાટકોણ સમાવતી બે બાજુઓ, બરાબર છે. આ કર્ણ છે અને કાટકોણની સામે કર્ણ કે એ બી જીવા છે કર્ણ બનશે, તો કાટકોણ સમાવતી બે બાજુઓ દસ બે બે બાજુનો ગુણાકાર, પાયો ગુણ્યા વેધ લખો તો ભલે, બે બાજુનો ગુણાકાર કરો એટલે એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ દસ ગુણ્યા દસ સો અને ભાગ્યા બે એટલે પચાસ સેન્ટીમીટર થાય. હવે મિત્રો લઘુ વૃત્તનું ક્ષેત્રફળ શોધવાનું તો એકદમ ઇઝી છે. આખું લઘુ લઘુ વૃત્તાંશનું આપણને અઠોતેર પોઈન્ટ પાંચ મળ્યું અને આ ત્રિકોણનું પણ આપણને પચાસ મળ્યું. બેની બાદ બાકી કરી નાખી એટલે આટલા ભાગનું આવી જશે લઘુવૃત્તનું, બરાબર છે. એટલે અઠોતેર પોઈન્ટ પાંચમાંથી પચાસ બાદ થાય તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે એ લઘુવૃત્તનું લઘુવૃત્ત ખંડનું લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ આવી જશે, બરાબર છે. લઘુવૃત્ત ખંડ, તો લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ બરાબર કેટલું આવ્યું? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. હવે ગુરુવૃત્તાંશનું કીધું છે, તો ગુરુવૃત્તાંશ એટલે આ સફેદ ભાગ દેખાય છે આખો એ, તો વર્તુળના ભાગમાંથી તમે આ લઘુવૃત્ત ખંડ બાદ કરી નાખો, લઘુવૃત્તાંશ આટલો, બરાબર છે. ગુરુવૃત્તાંશ લઘુવૃત્તાંશ એટલે આટલો ભાગ ત્રિકોણ સહિત, એટલે આ જે સફેદ ભાગ દેખાય છે આ ત્રિકોણ સિવાયનો એ ગુરુવૃત્ત કહેવાશે. એ શું કહેવાશે? ગુરુવૃત્તાંશ કહેવાશે. તો વર્તુળના ક્ષેત્રમાંથી લઘુવૃત્તાંશ બાદ કરો તો વર્તુળનું ક્ષેત્ર પાઈ આર સ્ક્વેર એટલે પાઈ બરાબર ત્રણસો ચૌદસો, આરનો સ્ક્વેર દસનો સો એટલે સો ઓછા અઠોતેર પોઈન્ટ પાંચ, સો સો ઉડી ગયા એટલે ત્રણસો ચૌદમાંથી અઠોતેર પોઈન્ટ પાંચ કરો એટલે ત્રેવીસ પોઈન્ટ પાંચ જવાબ આવશે. કેટલો આવશે?
ત્રેવીસ પોઈન્ટ પાંચ સેમી સ્ક્વેર. આ બધામાં સ્ક્વેર લખતા ભૂલાઈ જાય છે, તમે પણ ભૂલી જતા નહીં. શું કરવાનું છે? સેમી સ્ક્વેર બધામાં લખવાનું છે, બરાબર છે? તો આકૃતિ સમજી લેશો તો દાખલો એકદમ ઇઝી છે. હંમેશા લઘુત્તમ કે ગુરુત્તાંશ કે લઘુવૃત્તખંડ કે ગુરુત્ખંડ શોધવું હોય તો આ બે શોધી લેવાના. પછી આ બે શોધીને એની બાદબાકી કરવાની હોય છે. આ લઘુવૃત્તાંશમાંથી ત્રિકોણ બાદ કરો તો લઘુવૃત્તખંડ આવે, અને એને ગુરુવૃત્તખંડ કીધું નથી ને કે આખા વર્તુળમાંથી લઘુવૃત્તખંડ બાદ કરો તો ગુરુવૃત્તખંડ આવે. આપણે ખબર છે ગુરુવૃત્તખંડ વત્તા લઘુવૃત્તખંડ બરાબર વર્તુળ થાય. એકદમ ઈઝી ને સરળ. આપણને ગુરુવૃત્તાંશ કીધું છે તો લઘુવૃત્તાંશ બાદ કરો ગુરુવૃત્તાંશ, બરાબર છે? વર્તુળમાંથી બાદ કરો લઘુવૃત્તાંશ તો ગુરુવૃત્તાંશ આવી જશે, અને વર્તુળમાંથી બાદ કરો લઘુવૃત્તખંડ તો ગુરુવૃત્તખંડ આવી જશે, બરાબર ને? એ વર્તુળના બે ભાગ જ છે, એક ભાગ શોધો ને બીજો વર્તુળમાંથી બાદ કરો. જો મેં તમને પહેલેથી સમજાવ્યું છે, લઘુવૃત્તખંડ વત્તા ગુરુવૃત્તખંડ આખો વર્તુળનો ભાગ છે, બેમાંથી એક શોધી લો, પછી જે શોધો એને વર્તુળમાંથી બાદ કરો. પછી ગુરુવૃત્તાંશ ને લઘુવૃત્તાંશ એ વત્તા કરો એટલે વર્તુળ થાય. બેમાંથી એક શોધી લો, બાદ કરો એટલે બીજું મળી જાય વર્તુળમાંથી, બરાબર છે? એ રીતે લઘુચાપ ને ગુરુચાપ એ પણ <coughs> બે વર્તુળના ભાગ છે. લઘુચાપ શોધીને ટુ પાઈ આર પરિઘમાંથી બાદ કરી નાખો એટલે તમને ગુરુચાપ મળી જાય. એટલે બે ભાગ છે એટલે એક ભાગ શોધીને બીજો ભાગ બાદ કરો એટલે ઓટોમેટિક તમારો જવાબ આવી જાય. બહુ લાંબુ વિચારવાનું છે નહીં. તો મિત્રો આવજો, જય દ્વારિકાધીશ, જય સિયારામ. કોમેન્ટ કરતા રહેજો, કોઈ દાખલો હોય તો બોલતા રહેજો.